સરકારી આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે જિલ્લા કક્ષા શાળાકીય વોલીબોલ સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર અલગ અલગ તાલુકાના ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. આગામી દિવસોમાં રાજ્ય કક્ષાએ જૂનાગઢ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. સ્પર્ધાના સુંદર આયોજન અને વ્યવસ્થા બદલ જિલ્લા રમત ગમત અધિકારી ગૌરાંગ નરેએ અભિનંદન પાઠવ્યા હતા. ખેલાડી રાજ્ય કક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરે તેવી શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. સ્ટોરી રિપોર્ટ બાય રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ, જૂનાગઢ.
ચેતનભાઈ શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિર ખાતે અહીંયા રમવા આવેલ છું. જુનાગઢ જિલ્લાની કેશોદ ખાતે અહીંયા એસજીએફઆઈનું વોલીબોલ વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરેલ છે. સરકાર દ્વારા અમને ખૂબ જ સરસ પ્રોત્સાહન મળે છે. અમે અહીંયાથી અમે અહીંયા ઘણા મેડલો લઈને ગયેલા છીએ અને હજી પણ લેશું એવી અમારી આશા છે. અહીંયા આદર્શ નિવાસી શાળામાં અમને ખૂબ જ સરસ રીતે બધી સારી યોજનાઓ આપવામાં આવેલ છે. Thank you અમને યોજનાઓ આપવા બદલ. સરકારશ્રી દ્વારા અમારા સરકારશ્રી દ્વારા અમારા રમતગમતનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવેલ છે.
હું બીએસ ભાવસાર, આચાર્ય, આદર્શ નિવાસી શાળા કુમાર કેશોદથી આજ રોજ આપની શાળા આદર્શ નિવાસી શાળા કેશોદમાં જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા સંચાલિત જિલ્લા કક્ષાની વોલીબોલની સ્પર્ધામાં અહીંયા રંગેચંગે ઉજવવામાં આવી. તેમજ આપણી શાળામાં ચુમ્માલીસ જેટલી ભાઈ બહેનોની ટીમોએ ભાગ લીધો અને ખૂબ ઉત્સાહપૂર્વક રમતનો આનંદ લીધો. આપણે એવી આશા રાખીએ કે આવનારા સમયની અંદર રાજ્ય કક્ષાએ પણ આ ટીમો જાય અને જૂનાગઢ જિલ્લાનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ અત્રે પાઠવીએ છીએ. આજ રોજ નશામુક્તિ અભિયાન દ્વારા પણ કાર્યક્રમની શરૂઆત થતાં પહેલાં બધા જ બાળકો, વિદ્યાર્થીઓ તેમજ શિક્ષણગણ દ્વારા અહીંયા નશામુક્તિ અભિયાન અંતર્ગત એ લોકોને શપથ આપવામાં આવી કે આજ પછી નશાનું દૂષણ આપણે આપણા અંદરથી દૂર કરીશું અને આપણા દેશને પણ નશામુક્ત કરીશું.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.